આપણે હવે ચુંબક વિશે થોડું જાણીએ છીએ. હવે આપણે ચુંબકીય ક્ષેત્ર અને તેઓ ગતિમાન વિદ્યુતભાર પર કઈ રીતે અસર કરે છે તેના વિશે વધુ અભ્યાસ કરીએ અને આપણે આ પ્રમાણે જ ચુંબકીય ક્ષેત્રને વ્યાખ્યાયિત કરીએ છીએ. સૌપ્રથમ ચુંબકીય ક્ષેત્રને દોરીને સમજીએ. જ્યારે સ્થિત વિદ્યુત ક્ષેત્ર વિશે શીખ્યા હતા ત્યારે આપણે તેની ક્ષેત્ર રેખાઓ દોરી હતી, તો ચુંબકીય ક્ષેત્ર સાથે પણ તે જ કરવાનો પ્રયત્ન કરીએ. ધારો કે અહીં આ મારો ગજિયો ચુંબક છે, બાર મેગ્નેટ. અહીં આ ઉત્તર ધ્રુવ છે અને આ દક્ષિણ ધ્રુવ છે. હવે જ્યારે પણ આપણે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દોરીએ છીએ ત્યારે હંમેશા ઉત્તર ધ્રુવથી શરૂઆત કરીએ છીએ અને દક્ષિણ ધ્રુવ તરફ જઈએ છીએ. વાસ્તવમાં આ બંને ધ્રુવો અસ્તિત્વ ધરાવતા નથી, પરંતુ સરળતા ખાતર આપણે ધારી લઈએ કે તેઓ અસ્તિત્વ ધરાવે છે. તે ઉત્તર ધ્રુવમાંથી નીકળે છે, ઉત્તર ધ્રુવથી દૂર જાય છે અને ત્યારબાદ દક્ષિણ ધ્રુવ તરફ જાય છે, આ પ્રમાણે. તેવી જ રીતે જો આપણે આ બાજુથી શરૂઆત કરીએ તો તે કંઈક આ પ્રમાણે દેખાશે. આ રીતે જો આપણે વચ્ચેથી શરૂઆત કરીએ તો તે કંઈક આ રીતે આવશે, આ પ્રમાણે. આશા છે કે તમને સમજ પડી ગઈ હશે. હવે તેને આ રીતે વિચારવાને બદલે તે ઉત્તર ધ્રુવમાંથી નીકળે છે અને આ પ્રમાણેનો તેનો પથ છે એવું વિચારવાને બદલે જો તમારી પાસે નાનું ચુંબક હોય તો ધારો કે આપણે તે નાના ચુંબકને અહીં મૂકીએ. હવે આ ચુંબકની ચુંબકીય સોય ચુંબકીય ક્ષેત્ર રેખાને સ્પર્શક હોય છે, માટે તેની ચુંબકીય સોય કંઈક આ પ્રમાણે દેખાશે. અહીં આ ચુંબકનો ઉત્તર ધ્રુવ છે અને આ તેનો દક્ષિણ ધ્રુવ છે અને આ જ રીતે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ વ્યાખ્યાયિત થાય છે. અહીં આ ઉત્તર ધ્રુવ છે અને તે આ દિશા બતાવે છે, પરંતુ તે ખરેખર મોટા ચુંબકનો દક્ષિણ ધ્રુવ બતાવે છે અને અહીંથી જ ગૂંચવણભર્યો મુદ્દો શરૂ થાય છે. ચુંબકીય ભૌગોલિક ઉત્તર ધ્રુવ, જે ખરેખર આ મોટા ચુંબકનો દક્ષિણ ધ્રુવ છે અને તેને આપણે પૃથ્વી કહીએ છીએ. અગાઉના વિડીયોમાં ચુંબકત્વના પરિચયમાં મેં તેના વિશે વાત કરી હતી, પરંતુ હું અહીં એ કહેવા માંગુ છું કે ઉત્તર ધ્રુવ હંમેશા દક્ષિણ ધ્રુવ તરફ આકર્ષાયેલો હોય છે. જેવી રીતે ધન વીજભાર ઋણ વીજભાર સાથે આકર્ષાયેલું હોય તેવી જ રીતે ઉત્તર ધ્રુવથી દૂર જાય છે. અને જ્યારે આપણે મેક્સવેલના સમીકરણ વિશે વાત કરીશું ત્યારે વિદ્યુત ચુંબકીય બળ, ઇલેક્ટ્રોમેગ્નેટિક ફોર્સ વિશેનો પરિચય મેળવીશું, પરંતુ અત્યારે આપણે તેના વિશે ચિંતા કરવાની જરૂર નથી. ચુંબકીય બળ હંમેશા દ્વિધ્રુવીય હોય છે, જ્યારે વિદ્યુત બળ હંમેશા એક ધ્રુવીય હોય છે. તમારી પાસે ફક્ત ધન વીજભાર અથવા ઋણ વીજભાર હોઈ શકે. તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કંઈક આ પ્રકારની દેખાય છે. જો તમે ચુંબક પર લોખંડનો ભૂકો મૂક્યો હશે તો તમે આ પ્રકારની ક્ષેત્ર રેખાઓ જોઈ હશે. તેઓ આ પ્રમાણે જાતે જ ગોઠવાઈ જાય છે. પરંતુ આપણે કોઈ પણ બિંદુ આગળ ચુંબકીય બળનું માન કઈ રીતે શોધી શકીએ? ચુંબકીય ક્ષેત્ર ગતિમાન વિદ્યુતભાર પર કેવી અસર કરે છે તેના સંદર્ભમાં ચુંબકીય ક્ષેત્ર રેખાનું માન વ્યાખ્યાયિત થાય છે. આપણી પાસે એક એવું બળ છે જેને આપણે ચુંબકત્વ કહીએ છીએ અને તે સ્થિત વિદ્યુત બળ કરતાં જુદું છે. પરંતુ આ ચુંબકત્વ ગતિમાન વિદ્યુતભાર પર કેવી અસર દર્શાવે છે તેના સંદર્ભમાં આપણે તેને વ્યાખ્યાયિત કરીએ છીએ. અને તમે કદાચ આગળ જતા શીખશો કે ચુંબકીય ક્ષેત્ર એ બીજું કંઈ નથી પરંતુ ખૂબ જ વધારે ઝડપથી ગતિ કરતું સ્થિત વિદ્યુત ક્ષેત્ર છે, અથવા તે બંને એક સમાન બાબત છે, પરંતુ આપણે ફક્ત જુદી નિર્દેશ ફ્રેમનો ઉપયોગ કરીએ છીએ. પરંતુ હું તમને અત્યારે વધુ ગૂંચવવા નથી માંગતી. આપણે જે શીખી રહ્યા છે તેના પર પાછા ફરીએ. આપણે ચુંબકીય ક્ષેત્રને કેપિટલ બી તરીકે વ્યાખ્યાયિત કરીએ અને ચુંબકીય ક્ષેત્ર એ સદિશ રાશિ છે. ગતિમાન વિદ્યુતભાર પર લાગતું બળ આપણે જાણીએ છીએ અને તે ગતિમાન વિદ્યુતભાર ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન કે કોઈ પણ ગતિ કરતું કણ હોઈ શકે. વિદ્યુતભાર પર લાગતું બળ બરાબર વિદ્યુતભારનું માન, તે ધન અથવા ઋણ વિદ્યુતભાર હોઈ શકે, ગુણ્યા વિદ્યુતભારનો વેગ ક્રોસ ચુંબકીય ક્ષેત્ર બી. તમે અહીં સૌપ્રથમ આ અદિશ સાથે ગુણી શકો અથવા સૌપ્રથમ તમે ક્રોસ ગુણાકાર કરો અને પછી તેનો ગુણાકાર આ અદિશ સાથે કરો. અહીં આ ફક્ત સંખ્યા છે, તે સદિશ નથી, માટે અહીં ક્રમ મહત્વનો નથી. પરંતુ તમે વિદ્યુતભારનો વેગ અને ચુંબકીય ક્ષેત્રનો ક્રોસ ગુણાકાર લો છો અને પછી તેનો અદિશ ગુણાકાર વિદ્યુતભારના મૂલ્ય સાથે કરો છો, જેથી તમને વિદ્યુતભાર પરનો બળ સદિશ મળશે. હવે જો તમને ક્રોસ ગુણાકાર શું છે તેનો ખ્યાલ હોય તો અહીં કંઈક રસપ્રદ થઈ રહ્યું છે. ક્રોસ ગુણાકાર કરતા આપણને એવો સદિશ મળશે જે સદિશ આ બંને સદિશને લંબ હોય. તેનો અર્થ એ થાય કે જો અહીં વેગ ચુંબકીય ક્ષેત્રને લંબ હોય તો આપણને એક સંખ્યા મળશે અને જો આ બંને એકબીજાને સમાંતર હોય તો આ ચુંબકીય ક્ષેત્ર વિદ્યુતભારને કોઈ અસર કરશે નહીં. આ એક રસપ્રદ બાબત છે. હવે બીજી રસપ્રદ બાબત આ પ્રમાણે છે. જો તમે બે સદિશનું ક્રોસ ગુણાકાર લો તો તેનું પરિણામ આ બંને સદિશને લંબ મળવું જોઈએ. જો આ ચુંબકીય ક્ષેત્ર વિદ્યુતભારને અસર કરે તે માટે ચુંબકીય ક્ષેત્રનો એક ઘટક આ વેગ સદિશને લંબ હોવો જોઈએ અને પછી વિદ્યુતભાર પરનો બળ સદિશ એ આ બંનેને, એટલે કે વિદ્યુતભારના વેગ સદિશને અને ચુંબકીય ક્ષેત્રને લંબ હોવો જોઈએ. તમે કદાચ ગૂંચવણ અનુભવી રહ્યા છો, માટે આપણે અહીં કેટલાક ઉદાહરણ જોઈએ. પરંતુ તે કરતા પહેલા અહીં ચુંબકીય ક્ષેત્રનો એકમ શું આવશે તે જોઈએ.
ચુંબકીય બળનું માન બરાબર વિદ્યુતભારનું માન, તે હજુ પણ અદિશ છે, ગુણ્યા વિદ્યુતભારના વેગનું માન ગુણ્યા ચુંબકીય ક્ષેત્રનું માન ગુણ્યા તેમની વચ્ચેના ખૂણાનું સાઇન. અહીં આ ક્રોસ ગુણાકારને આ પ્રમાણે લખી શકાય. આપણે અહીં ચુંબકીય ક્ષેત્રનો એકમ શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. સાઇન ઓફ થીટાનો કોઈ એકમ હોતો નથી, તેથી આપણે તેને અત્યારે અવગણી શકીએ. અહીં બળનો એકમ ન્યૂટન છે, બરાબર વિદ્યુતભારનો એકમ કુલંબ છે ગુણ્યા વેગનો એકમ મીટર પ્રતિ સેકન્ડ છે ગુણ્યા આપણે અહીં ચુંબકીય ક્ષેત્રનો એકમ શોધી રહ્યા છીએ. માટે ચુંબકીય ક્ષેત્રનો એકમ શોધવા બંને બાજુ કુલંબ વડે અને મીટર પ્રતિ સેકન્ડ વડે ભાગાકાર કરીએ. માટે ન્યૂટનના છેદમાં કુલંબ ગુણ્યા, હવે મીટર પ્રતિ સેકન્ડ વડે ભાગવું એ સેકન્ડ પ્રતિ મીટર વડે ગુણવાને બરાબર થશે અને આના બરાબર ચુંબકીય ક્ષેત્રનો એકમ. આમ ચુંબકીય ક્ષેત્રનો એકમ બરાબર ન્યૂટન સેકન્ડ પ્રતિ કુલંબ મીટર. આ એકમ તમને થોડો વિચિત્ર લાગતો હશે, તેથી તેઓએ ચુંબકીય ક્ષેત્રના એકમને નામ આપ્યું છે અને તેનું નામ તેની શોધ જેણે કરી હતી તે વૈજ્ઞાનિકના નામની પાછળ છે. તે વૈજ્ઞાનિકનું નામ નિકોલા ટેસ્લા છે. માટે 1 ન્યૂટન સેકન્ડ પ્રતિ કુલંબ મીટર બરાબર 1 ટેસ્લા થશે. પરંતુ હું ઈચ્છું છું કે તમે આના વિશે વિચારો. આપણે ચુંબક વિશે ભણી ગયા છીએ અને તે વિદ્યુત કરતાં ઘણું અલગ છે, પરંતુ આ ચુંબકત્વનો એકમ શું આવશે તે આપણે ચુંબકીય ક્ષેત્ર ગતિમાન વિદ્યુતભાર પર કેવી અસર કરે છે તેના સંદર્ભમાં નક્કી કરીએ છીએ અને માટે જ 1 ટેસ્લાને 1 ન્યૂટન સેકન્ડ પ્રતિ કુલંબ મીટર તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. હવે આપણે પછીના વિડીયોમાં કેટલાક ઉદાહરણ જોઈશું.